સાસણ : લાગણીઓને જગાડતી અને પરંપરા ઉજવવા માટે એક મનમોહક ગુજરાતી ફિલ્મ. આ ફિલ્મ શિવમ એન્ટરપ્રાઇઝ દ્વારા નિર્મિત છે. સિંહ અને સાસણ જંગલના ગાઢ સંબંધો વચ્ચેની ફિલ્મ, જેની આંખમાં ના હોય ડર અને દગો તેનો સિંહ થઈ જાય સગો. હ્રદયસ્પર્શી અને શક્તિશાળી સિનેમેટિક સફરમાં, ગુજરાતી ફિલ્મ સાસણ પ્રેક્ષકોને ભાવનાત્મક રાઈડ પર લઈ જઈ રહી છે. પ્રતિભાશાળી ડાયરેક્ટર અશોક ઘોષ દ્વારા નિર્દેશિત, આ ફિલ્મ આકર્ષક વાર્તા કહેવાની સાથે ઊંડા મૂળ ધરાવતા સાંસ્કૃતિક વિષયોનું મિશ્રણ કરીને ગુજરાતી સિનેમાને ફરીથી વ્યાખ્યાયિત કરવા તૈયાર છે. સાસણના સુંદર નેસડામાં બનેલી આ ફિલ્મ કુટુંબ, પરંપરા અને આપણા જીવનને આકાર આપતી પસંદગીઓની પરસ્પર જોડાણની શોધ કરે છે.
હેલો, મારું નામ અંજલિ બારોટ છે. મારું આ કેરેક્ટરનું નામ ફિલ્મ સાસણમાં હિરલ છે. હિરલ એક એવો પાત્ર છે જે એ છોકરી બહુ નીડર છે, એને જંગલથી બહુ પ્રેમ છે, જંગલમાં બધા જ જાનવરથી બહુ પ્રેમ છે અને એ જંગલ માટે બહુ જ પ્રોટેક્ટિવ છે અને એના માટે પોતાના પોતાના કરતાં પણ જંગલના સિંહો પહેલાં આવશે, તો એના માટે પછી એના ભય સાથે એને લડવાનું થાય તો એ લડી લે છે. તો એવી એવી હિરલ છે.
રાણી, આ પહેલાં આપ સૌએ મને રેવામાં, ડિયર ફાધરમાં, સમંદરમાં, કસુંબો ફિલ્મમાં પણ જોયો છે અને હવે મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે સાસણ. અને આ ફિલ્મમાં સાસણમાં મારું કેરેક્ટર માઇકલનું છે અને માઇકલ મારી બાજુમાં બેઠો છે, પણ હું આ પિક્ચરમાં માઇકલ છું અને માઇકલ એ ઇન્વેસ્ટિગેટર છે જે વિદેશથી આવ્યો છે અને પોતાની ઓળખ છુપાવીને પુરાવા ભેગા કરવા આવ્યો છે કે માલધારીઓના કારણે જ સિંહો મરે છે. અને પણ આગળ જતાં પિક્ચર જેમ જેમ આગળ વધશે એમ એમ એનો ખબર પડશે કે ખરેખર સાચું કારણ શું છે જો સિંહો મરી રહ્યા છે તો.